હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેડૂત મિત્રોને જે જમીનની અંદર જે ખેતરોમાં એટલે કે જે પાક છે એની અંદર જે નુકસાન થયેલું છે એનું વળતર મેળવવા માટે જે ફોર્મ ભરવાનું છે ઓનલાઈન તમે તમારા મોબાઈલથી કઈ રીતે ભરશો એના વિશે આપણે વિડીયોમાં વિગતવાર સમજીશું. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશનને અલાઉ કરો, જેથી અમારા જે નવા વિડીયો ચેનલ પર આવે સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, જ્યારે તમારા ખેતરની અંદર જે પાકો છે એની અંદર નુકસાન થયું છે તો એનું જે ફોર્મ છે તમે જાતે કઈ રીતે ભરશો? તો તમારે તમારા મોબાઈલની અંદર જે પ્લે સ્ટોર છે એની અંદર જઈને તમારે જે એપ્લિકેશન છે કૃષિ પ્રગતિ એને તમારે ડાઉનલોડ કરી લેવાની છે ને ડાઉનલોડ કર્યા પછી તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરશો એટલે એક મોબાઈલ નંબરનું એક બોક્સ શો થશે, એની અંદર તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. પણ એની અંદર જે મોબાઈલ નંબર નાખવાનો છે એ કયો નાખવાનો છે, તો જ્યારે તમે જમીનનું એટલે કે farmer registration કરાવ્યું હતું, જમીન નોંધણી, એ જે મોબાઈલ નંબર આપ્યો હતો એ નંબર આની અંદર તમારે નાખવાનો છે અને ઓટીપી મેળવો એના પર ક્લિક કરી તમારે ઓટીપી મેળવવાનો છે અને પછી લોગિન કરી લેવાનું છે. લોગિન કરશો એટલે એક આ રીતે તમારી સામે એક નવું ઇન્ટરફેસ આવી જશે. અહીંયા આગળ પાકનું નુકસાન એક ઓપ્શન આપેલો છે અને એની નીચે તમારું જે ખેડૂત કાર્ડ છે પણ શો થશે. તો જે પાકનું નુકસાન છે એની અંદર તમારે ક્લિક કરવાની છે અને એની અંદર તમે ક્લિક કરશો એટલે આ રીતે ફરીથી એક નવું ઇન્ટરફેસ આવી જશે તમારી સામે. એટલે જે નુકસાનનો પ્રકાર છે તમારે પસંદ કરવાનો છે કે આપણા જમીનની અંદર શાના કારણે જે પાકો વાયેલા છે એની અંદર શાના કારણે નુકસાન થયું છે, કે ભારે વરસાદથી નુકસાન થયું છે, વાદળ ફાટ્યું છે, વાવાઝોડું કે દુષ્કાળથી, આ જે તે નુકસાન થયું છે એ તમારે આની અંદર તમારે નુકસાનનો પ્રકાર પસંદ કરવાનો છે. તમે તમારી રીતે જે નુકસાનનો પ્રકાર છે એ પસંદ કરી શકો છો અને પછી તમારે એ પસંદ કર્યા પછી આગળ જે આપેલું છે આગળ વધો એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે ફરીથી એક બીજું પેજ આવી જશે અને જે બીજું પેજ છે એની અંદર તમારે જે નુકસાન થયેલ જે પાકો છે એની વિગત ઉમેરવાની છે. એટલે અસરગ્રસ્ત પાક ઉમેરો એના પર ક્લિક કરવાની છે અને જે પાકોમાં નુકસાન થયું છે એ પાક તમારે એની અંદર ઉમેરવાના છે ને પછી આગળ વધો એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે આ રીતે એક નવું પેજ ઓપન થશે. સર્વે નંબર પસંદ કરો તો તમારું મૂલ્યાંકન શરૂ કરો એના પર ક્લિક કરી અને જે તે સર્વે નંબરની અંદર જે નુકસાન થયું છે એ સર્વે નંબર તમારે પસંદ કરવાનો છે. અને પસંદ કર્યા પછી જે બીજું પેજ છે એ કે ખેતરનો સર્વે નંબર અને સીમાની ચકાસણી, એની અંદર તમારે સર્વે નંબર અને સીમાની ચકાસણી કરવાની છે. તો જે ખેતરની સીમા છે એ સીમા અને જમીન ખેતરનો જે સર્વે નંબર છે એ સર્વે નંબર તમારે એન્ટર કરવાનો છે અને પછી આગળ વધો એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે ફરીથી એક નવું પેજ તમારી સામે આવી જશે.
જો મિત્રો એક કરતાં વધુ પાક હોય તો પાકોનું નુકસાન થયેલું હોય તો એની વિગત કઈ રીતે ઉમેરવી? તો જે અસરગ્રસ્ત પાક ઉમેરો એની અંદર તમારે ક્લિક કરવાની છે ને જે તે તમારા પાકો છે એ એની અંદર તમારે એડ કરવાના છે કે ઉમેરી લેવાના છે ને પછી આગળ વધો એના પર તમારે ક્લિક કરવાની છે. એટલે આ રીતે ફરીથી એક નવું પેજ આવી જશે અને જે તમારી માહિતી છે આ રીતે શો થશે. એટલે તમારી માહિતી એકવાર ચેક કરી લેવાની છે ને પછી જે ચેકબોક્સ આપેલું છે એની અંદર રાઈટ ટીક માર્ક લગાવી અને સાચવો એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે ફરીથી એક નવું પેજ આવી જશે. પછી આ રીતે પેજ આવશે, પાક અને ખેતરની વિગત ઉમેરો. તો તમારે જે અસરગ્રસ્ત પાકની અંદર તમારે જે જે પાકની અંદર નુકસાન થયું છે એ પાક તમારે સિલેક્ટ કરવાનો છે અને કેટલા હેક્ટર એટલે કેટલા વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એ તમારે અહીંયા ઉમેરવાનું છે અને એની નીચે જે આપેલું છે કે કેટલા વિસ્તારની અંદર પાકને નુકસાન થયું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે અને પછી તમારે જમીનનો એક ફોટો અને પછી જેટલામાં નુકસાન થયું છે કે એનો ફોટો તમારે પાડી લેવાનો છે અને બે ફોટા તમારે આની અંદર અપલોડ કરવાના છે. અને પછી તમારે રીમાર્કની અંદર જે તે ડિટેલ તમે નાખી તમારી રીતે નાખી શકો છો, કઈ રીતે નુકસાન થયું છે, શું નુકસાન થયું છે એ તમે નાખવું તો વધારાનું અહીંયા નાખી શકો છો અને પછી આગળ વધો એના પર તમારે ક્લિક કરવાની છે. જે તમારું ફોર્મ છે એ આ રીતે અપ્લાય થઈ જશે, ઓનલાઈન થઈ જશે. તો મિત્રો આ રીતે તમે જે તમારા ખેતરની અંદર જે નુકસાન થયું છે પાકમાં એની જે નોંધણી છે જાતે તમે આ રીતે મોબાઈલની અંદર કરી શકશો. વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.